પવિત્ર શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ઘણા હિન્દુ ભાઈ બહેનો ભગવાન શિવની આરાધના કરવા મંદિરે જતા હોય છે. પરંતુ રાજકોટના મુસ્લિમ સમાજના આગેવાન ahesanbhai chauhan છેલ્લા 34 વર્ષથી દરરોજ શ્રાવણ માસ દરમિયાન 11 કિલોમીટર ચાલીને ઈશ્વરીયા મહાદેવના દર્શન કરવા માટે જાય છે. આ અંગે અહેસાનભાઈ ચૌહાણે our rajkot સાથેની ખાસ વાતચીતમાં શું કહ્યું, આવો સાંભળીએ.
મારું નામ અહેસાન ચૌહાણ. હું ઈશ્વરીય મહાદેવ 34 વર્ષથી આવું છું અને જે પણ કોઈ માણસ બીમાર હોય કે ઘરની તકલીફ હોય, મેરેજનું હોય, સંતાનનું હોય, રોજસર હોય, એના માટે માનતા રાખું છું. અને આખો મહિનો, શ્રાવણ મહિનો 30 દિવસ 11 કિલોમીટર મારા ઘરથી થાય. હું 30 દિવસ 11 કિલોમીટર ચાલીને ઈશ્વરીય મહાદેવ આવું છું. એ લોકોની માનતા પૂરી થાય છે. બધા ધર્મો એક છે, કોઈ હિન્દુ મુસ્લિમ એવું નથી. કારણ કે અજમેર શરીફ, હાજી અલી બોમ્બે, ફરિયાદ શાહ પીર, રાજકોટમાં ગેમન શાહ પીર દરગાહ, બધા હિન્દુ જાય છે અને હું મુસ્લિમ છું તો હું આ મંદિરે આવું છું, દરગાહે જાઉં છું અને બધા તો એ કોમી એકતા માટે પ્રાર્થના કરું છું. મારું આ 34 વર્ષ છે અને યાત્રા કરું છું ઈશ્વરીય મહાદેવની. અને શ્રાવણ મહિનામાં પહેલાં સોમવારે સોમનાથ લઈ જાઉં છું. એમાં મનબુદ્ધિના હોય, ભિક્ષુક હોય, વૃદ્ધ હોય, અનાથ હોય, બાળા હોય, બધાને. આ મારું 21મું વર્ષ છે, એટલે ખાલી વૃદ્ધોને સોમનાથની યાત્રા કરાવું છું. સોમનાથની યાત્રામાં અમે બહુ જાતા બધે બારગામ, તો એવા છોકરાઓને જોઈને જોતા કે આ અપંગને એને જવા ન દેતા, બિચારા બહારથી પગ જોતા. આવા ગાંડાઓને તો એમ કે મંદિરમાં ન જવા દે, આ દરગાહમાં ન જવા દે. તો એવો વિચાર આવ્યો, એવા ઉપરવાળા શક્તિ દ્યો કે હું આ લોકોને લઈ જાઉં. એટલે આપણે તે દીથી ચાલુ કર્યું કે માણસો આપણે તો પૈસા દઈને ગમે ત્યાં યાત્રા થાય, મા બાપને કરાવી શકીએ. તો આજે જે હાલ કોઈ ન લઈ જાય એને લઈ જાય તો એ મોટું મહત્ત્વ છે ને. બધા કે શ્રાવણ મહિનામાં નાગ દેવતા ન દેખાય, મને મળે છે. અને મેં જેની જેની માનતા રાખી છે ને કે શ્રાવણ મહિનો પૂરો થાય કે 7 સોમવાર પૂરા નથી થતા એ પહેલાં એ માણસની માનતા પૂરી થાય છે. અને જ્યારે પણ બહુ કન્ફ્યુઝ કે બહુ ટેન્શન કે કાંઈ પણ એવું હોય ને તો હું કોઈને અહીંયા લઈ આવું કે અહીંયા બેસો, અને અહીંયા બેસીને શાંતિ મળે અને બધા ટેન્શન ફ્રી થઈ જાય. જ્યારે પગે લાગીને બહાર નીકળું ને તો એમ થાય નાઈ નીકળે, એટલી મને સહન શક્તિ અને ઉપરવાળા શાંતિ આપે છે. એવો પરચો એટલે ઘણા વર્ષો પહેલાં મને જ્ઞાતિ વિરુદ્ધ ઘણા મારો વિરોધ કર્યો છે અને કરે છે. હવે જેને સારું કરવું નથી ને કરવા દેતાય નથી. એ ટાઈમમાં અમુક વ્યક્તિએ મારી પર હુમલા કરવાની ટ્રાય કરી હતી, પણ આખો રોડ ખાલી હતો, ક્યાંથી માણસો આવ્યા અને જે મને બચાવ્યો એ તો કોઈ મગજમાં ન બળે. મેં આજુબાજુ જોયું, 1.5-2 કિલોમીટર નજર પડે ને ત્યાં સુધી કોઈ માણસ નહોતું. ક્યાંથી માણસ આવી ગયું ને એ લોકો ભાગી ગયા. જે નથી ઈચ્છતા કે હિન્દુ મુસ્લિમ કોમી એકતા રહીએ, એ ટાઈમમાં મને એવો બચાવ થયો હતો.